Hello everyone, welcome back to my channel. તો ઉનાળાની સિઝન શરૂ થઈ એટલે વોટરમેલન તો દરેકના ઘરમાં આવે છે અને વોટરમેલન ખાઈ અને તેની જે છાલ હોય છે તે આપણે ફેંકી દેતા હોઈએ છીએ. બટ જો તમે એક વખત આ વીડિયો જોઈ લેશો તો વોટરમેલનની છાલ ક્યારેય નહીં ફેંકો. તેના માટે આ વિડીયોને એન્ડ સુધી જોજો અને ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો. આ રીતે અહીંયા મેં વોટરમેલનની જે છાલ હોય છે, જે આપણે ફેંકી દેતા હોઈએ છીએ, તે લીધેલી છે. તેમાં જો ઉપરનો કંઈ વોટરમેલનનો રેડ પાર્ટ રહી ગયો હોય તો તે રિમૂવ કરીશું અને પાછળની જ્યાં છાલ હોય છે તેને કાઢી લઈશું અને સેમ આ જ રીતે આપણે તૈયાર કરી લઈશું. જે એકદમ વચ્ચેનો ભાગ છે, જે વ્હાઈટ અને હલકો એવો ગ્રીન છે, તેનો યુઝ આપણે કરવાનો છે. તેને આ રીતે નાના પીસીસમાં રેન્ડમલી કટ કરી લઈશું. આ જ પીસીસનો ઉપયોગ કરી અને આપણે એક મસ્ત રેસીપી બનાવવાના છીએ. તો હવે સેમ આ જ રીતે આપણે છાલને અલગ કરી અને તેને નાના પીસીસમાં કટ કરી લઈએ. હવે સેમ એ જ રીતે કટ કરી અને મેં બધી જ તરબૂચની છાલને તૈયાર કરી લીધી છે. હવે આગળની પ્રોસેસ માટે આ રીતે એક વાસણ લઈ અને તેમાં બે ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. પાણી સરસ રીતે ગરમ થઈ જાય ત્યારબાદ કટ કરેલી જે તરબૂચની છાલ છે તે એડ કરીશું અને તેને પાંચથી દસ મિનિટ માટે થવા દઈશું, જ્યાં સુધીમાં તરબૂચની જે છાલ છે તે એકદમ સરસ એવી સોફ્ટ ના થઈ જાય ત્યાં સુધી થવા દેવાની છે. તમે આ રીતે તેને કટ કરી અને ચેક પણ કરી શકો છો. ત્યારબાદ આ રીતે આપણે તેમાંથી બધું જ પાણી કરી લઈશું અને તેને સરસ રીતે નિતોરવા દઈશું. ત્યાં સુધીમાં આપણે હજી એક પ્રોસેસ કરવાની છે. તેના માટે ફરી વખત વાસણ લઈ અને તેમાં એક ગ્લાસ જેટલું પાણી એડ કરીશું અને અડધા કપ જેટલી ખાંડ એડ કરી અને તેને સરસ રીતે મિક્સ કરી દઈએ. હવે આપણા જે છાલના સોફ્ટ ટુકડા છે તેને એડ કરીશું અને પાંચ મિનિટ માટે થવા દઈશું. તે એકદમ ટ્રાન્સપરન્ટ થઈ જાય ત્યાં સુધી થવા દેવાના છે. ત્યારબાદ આ રીતે આપણે તેને ત્રણ ભાગમાં ડિવાઈડ કરી દઈશું. તમારે જેટલા પણ કલર જોઈતા હોય એટલા કરી શકો છો. ત્યારબાદ એકમાં મેં વેનીલા એસેન્સ એડ કર્યું છે અને યલો, ગ્રીન અને રેડ food કલર એડ કર્યા છે. તો હવે તેને સરસ રીતે મિક્સ કરી દઈએ. આપણે તેને એક કલાક સુધી આ કલરમાં રહેવા દઈશું, જેથી કરી અને તેમાં સરસ રીતે કલર ચડી જાય. ત્યારબાદ હવે તેને સરસ રીતે પાણી નિતોરી અને આ રીતે પ્લેટમાં સ્પ્રેડ કરી દઈએ અને ત્યારબાદ ચારથી પાંચ કલાક સુધી ઘરમાં અને ત્યારબાદ તડકામાં એક દિવસ સુધી સૂકવી લઈશું. તો તમે જોઈ શકો છો, ત્રણ કલરની એકદમ સરસ એવી માર્કેટમાં મળે તેવી ટૂટી ફ્રૂટી બનીને તૈયાર થઈ ગઈ છે. જો તમે પણ ટૂટી ફ્રૂટી ખાવાના શોખીન હોય તો આ રીતે જરૂરથી ટ્રાય કરજો અને તેને એરટાઇટ કન્ટેનરમાં ભરી અને તમે એક વર્ષ સુધી ફ્રીજમાં સ્ટોર પણ કરી શકો છો. તો તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો આ રીતે ઘરે ટૂટી ફ્રૂટી જરૂરથી ટ્રાય કરજો અને આ વિડીયોને લાઇક, શેર અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ.